વિરામ બાદ આપનું સ્વાગત છે. ગુજરાતને તેનું નવું મંત્રીમંડળ મળી ગયું છે. નવા મંત્રીમંડળમાં મુખ્યમંત્રી સહિત કુલ છવ્વીસ સભ્યો હશે. હર્ષ સંઘવી નવા ઉપમુખ્યમંત્રી બન્યા છે, પરંતુ આપને જણાવી દઈએ કે ઝી ચોવીસ કલાકે સૌથી પહેલા એટલે કે ગઈકાલે જ નવા મંત્રીમંડળમાં કોણ હશે તેની જાણકારી સૌ દર્શકોને આપી હતી. ઝી ચોવીસ કલાકના એડિટર દીક્ષિત સોનીએ ગઈકાલે જ દર્શકોને એક્સક્લુઝિવ જાણકારી આપી હતી કે મંત્રીમંડળ કેવું હશે. આખરે ઝી ચોવીસ કલાકની એ જાણકારી પર મહોર આજે વાગી ગઈ છે. સૌથી પહેલા તો તમે એ સાંભળી લો કે ઝી ચોવીસ કલાકના એડિટર દીક્ષિત સોનીએ ગઈકાલે શું સચોટ માહિતી આપી હતી.
જે માહિતી મળી રહી છે અને હવે એવું લાગી રહ્યું છે કે અત્યારે જે એક્ઝિસ્ટિંગ મંત્રીમંડળ છે સત્તરનું, ઇન્ક્લુડિંગ દાદા, ઇન્ક્લુડિંગ મુખ્યમંત્રી, એમાંથી અગિયાર મંત્રીઓ બદલાય અને વીસ નવા ધારાસભ્યોને ચાન્સ મળે એવી વાત છે. એટલે આમ કુલ જોવા જઈએ તો આંકડો લગભગ સત્યાવીસે જે પૂર્ણ કદનું મંત્રીમંડળ છે ત્યાં આગળ પહોંચી જાય છે. તો એના એનાથી એવું લાગે છે કે બહુ સ્પષ્ટ છે કે આ જે મંત્રીમંડળ નું ની જે સંખ્યા છે એ સત્યાવીસ સુધી પહોંચી જાય. કોને કોને સ્થાન મળશે, કોના કોના પોર્ટફોલિયો બદલાશે એ હવે જોવાનું રહ્યું. જેમ કે હિતલભાઈએ પણ ત્યાંથી અત્યારે માહિતી આપી કે તમામ જે ધારાસભ્યો, એટલે ખાસ કરીને મંત્રીમંડળના જે આપણા મિત્રો હતા એ એ બધા લોકોના રાજીનામા, મંત્રીમંડળનું રાજીનામું લેવામાં આવ્યું છે. લગભગ જે અત્યારનું સત્તર મંત્રીઓનું જે મંત્રીમંડળ છે એમાં ઋષિભાઈ, અમારા મિત્ર હર્ષભાઈ, કનુભાઈ દેસાઈ, કુંવરજી બાવળિયા, પુરુષોત્તમ સોલંકી અને પ્રફુલ પાનસેરિયા, આ મંત્રીઓ કન્ટિન્યુ કરશે એવું એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. મુખ્યમંત્રી અને જે પાંચ મંત્રીઓના આપણે નામ આપણી સ્ક્રીન પર ચાલી રહ્યા છે, એ પાંચ મંત્રીઓ બિલકુલ નહીં બદલાય અને મુખ્યમંત્રીના બદલાવાના બિલકુલ કોઈ જ પ્રકારના ચાન્સ નથી. દાદા જે રીતે બનેલા છે એ રીતે બનેલા રહેશે. બે હજાર સત્યાવીસ સુધી દાદાની અગુવાઈમાં જ સરકાર ચાલ ચાલવાની છે, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી.